નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદના વિરસદ ખાતે 66 ગામ દંઢાયા વણકર સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને સન્માનિત કરવામાં આવ્યા. ડોક્ટરની ડિગ્રી મેળવનાર પાંચ વિદ્યાર્થીઓને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં લેવાયેલ ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષાનું તાજેતરમાં જાહેર થયેલા પરિણામમાં ઉત્કૃષ્ટ પરિણામ લાવી ઉત્તીર્ણ થયેલા આણંદ જિલ્લામાં વસતા 66 ગામ દંઢાયા વણકર સમાજના તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો એક કાર્યક્રમ વિરસદ ખાતે આવેલા સર્વોદય માનવ સેવા સમાજ ભવન ખાતે સમાજની અલગ અલગ પાંચ સંસ્થા તેમજ સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ સન્માન સમારંભમાં ધોરણ 10, 12 તેમજ સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી વગેરે શાખામાં મેળવેલ 175 વિદ્યાર્થી તેમજ ડોક્ટરની ડિગ્રી મેળવેલ પાંચ વિદ્યાર્થી સહિત 180 વિદ્યાર્થીઓને ટ્રોફી, સન્માનપત્ર, ફાઇલ ફોલ્ડર સહિત શૈક્ષણિક કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વણકર સમાજના પાંચ વિદ્યાર્થીઓ જેમણે ડોક્ટરની ડિગ્રી મેળવી છે તેમનું શાલ ઓઢાડીને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન કાર્યક્રમમાં પાંચ સંસ્થાના પ્રમુખ તેમજ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
હું આણંદની રહેવાસી છું અને મેં મારું બીબીએ એલએલબી 5 વર્ષનો જે ઇન્ટિગ્રેટેડ કોર્સ હોય છે તે કમ્પ્લીટ કર્યો છે અને એમાં મારે 100માંથી 100% આવેલા છે અને મને બહુ આનંદ અનુભવી રહી છું અંદરથી, કેમ કે જ્યારે મારો સમાજ અમારા જેવા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓને જ્યારે પ્રોત્સાહન આપે છે કે અમે કેટલું ભણ્યા છે, કેટલું સારું આગળ વધી રહ્યા છે, ત્યારે અમને અને મારા મા બાપને અને ગામને કે બહુ ખુશી અને આનંદ અનુભવાય છે કે સમાજ કેટલું બધું કરી રહ્યો છે બાળકો માટે, કે બાળકો આગળ આવે, પ્રોત્સાહિત થાય, વધુ ને વધુ ભણે અને ભવિષ્યમાં બહુ ઊંચી પદવી મેળવે. એના માટે હું સમાજને બહુ મોટો ધન્યવાદ કહેવા માંગુ છું. આગળ
આગળ સમાજ માટે શું કહેવા માંગો છો?
સમાજ માટે મારે એ કહેવું છે કે બહુ સારું કામ કરી રહ્યો છે અને એ અમારો બી પ્રયત્ન રહેશે કે આવતા વર્ષે અમે બીજા બાળકોને બી આવું વધારે પ્રોત્સાહન આપીએ અને આગળ વધવા માટે ટ્રાય કરીએ.
મારા દસમામાં 70% આવ્યા છે અને મને અહીંયા બધા સમાજના લોકોએ બધાએ મને આમ સન્માનિત કર્યા તો મને ગર્વ થાય છે અને અમે અમારી મહેનતથી આગળ આવ્યા છે, એવી રીતે બીજા છોકરાઓ બી એમની મહેનતથી આગળ આવે અને તમે આવી જ રીતે દર વર્ષે બધા છોકરાઓને પ્રોત્સાહન કરજો અને કે અમે આગળ જઈને અમે બી આમાં પ્રોત્સાહન કરવા આવશે.
આટલા ટકા સારા આવ્યા તો કેવી ગર્વ અને સમાજ તરફથી જ્યારે તમારું સન્માન થાય તો તમને ખરેખર શું લાગણી અનુભવો છો?
આટલા ટકા આવ્યા અને સમાજ તરફથી મારી પ્રોત્સાહન કરવામાં આવે ત્યારે અમને ખૂબ એટલે ખૂબ જ આનંદ થાય છે અને આમ બધાને આમ ગર્વથી આમ આનંદ થાય છે.
ગર્વ થાય છે.
હું 66 ગામ દંડા વણકરના ગાના ગામનો વતની છું. આજે મારા સમાજ તરફથી મને હું એલએલબીમાં 6 સેમમાં 61% સાથે ઉત્તીર્ણ થયો છું અને સમાજ પ્રત્યેથી મને આ લાગણી અને આજે ઇનામ આજે ખરેખર હું બહુ જ ખુશ છું અને આવાના આવા કાર્યક્રમોમાં સમાજમાં થતા રહેશે. વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થાય એ માટે અમારા સમાજે એક નવું પગલું ધર્યું છે અને દર વર્ષે આવા કાર્યક્રમો થતા રહે છે, તો આવાના આવા કાર્યક્રમ થતા રહેશે. આ વર્ષે તો આટલા વિદ્યાર્થીઓ, આવતા વર્ષે એના કરતાંય વધારે વિદ્યાર્થીઓ અને અમે જે લોકો ઇનામ અત્યારે મેળવી રહ્યા છે, ભવિષ્યમાં અમારા થકી પણ અમારા સમાજના વિદ્યાર્થીઓને બીજા ઇનામ મળી રહે તેવું અમે કંઈક એ કાર્ય એના માટે કરીશું.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.